તો કેમ છો મિત્રો? હમણાંથી હું વિડીયો નથી બનાવતો એનું એક કારણ જ છે કે કારણ કે મેં રોસ્ટિંગ મૂકી દીધું છે. રોસ્ટિંગ મૂકવાનું કારણ કે જો કોકને આત્માને દુભાવીને મારે પૈસો મળતો હોય તો આપણે એવો પૈસો નથી જોતો. પણ સાહેબ મેં મૂકી દીધું તો મારે ચકલિયું એ ચાલુ કરી દીધું, એ પાછું મારા ઉપર રોસ્ટિંગ કરવા માંડે. બોલ, તો એમને કંઈ પપ્પા પપ્પા જ હોય, બરોબર? એટલે છોકરાઓ શાંતિ રાખવાની. તો આજે આપણે એવા જ આપણે ઓલાદ ફેર કો કે બી ફેર કોક જી કેવું હોય, આજે આપણે એવા મહાવીરોની વાત કરવાની છે અને રોસ્ટિંગ એના ઉપર જ કરવાનું છે. કારણ કે જો હું એમને બેઠો હોય ને આપણી કોઈક આંગળી કરે ને તો હું એટલો બધો સારો નથી કે એની આંગળી ન કરું, બરોબર? તો હવે એની મા, બેન, ભાઈ, એનું કુટુંબ ભેગું થાય ને તો એના ઉપર રોસ્ટિંગ કરવાનું હોય, બરોબર? એટલે તમારા જે હલકો નથી તેમ જી સમજતા જી હું નહીં કહું. તો હાલો કરી વિડીયો ચાલુ. તો મારી ત્રણ ચાર ઓલાદુમાં પેલી ઓલાદને મળાવું, આને મળો. આનું નામ છે રંડીભાઈ.
Sorry, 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 sorry.
Sorry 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 Ganibhai, Ganibhai. તો સાહેબ આ ગની, સાહેબ આ ગની રહ્યો એ વિડીયોમાં જેન તે બોલતો હતો ને કે આવો છો ને તું તેવો છો ને, એના વિડીયો જોકે દેખાડવા જેવો નથી, કારણ કે એમાં ગાયરું બહુ જેન તે બોલે છે. પણ એટલી મને એનો વિડીયો જોઈને ખબર પડી જાય કે પાડો બાપ નામ સજી હોય છે હો. બની શકે, ના ના બની શકે, હોય એ ખબર નહીં પણ બની શકે.
જે લિપસિંગનો ધંધો છે એ પણ સરખી રીતે નથી કરી શકતા. સાલું આજ ગુજરાતમાં હાલે છે અને ઓઢણી રાજસ્થાનમાં ફરકે.
તો તમે વિચાર કરતા હશો કે આ મોઢે માસ્ક કેમ પહેરે છે? તો સાહેબ પહેલાં હું વિચાર કરતો, મેં કીધું આ મોઢે માસ્ક કેમ પહેરે છે, પછી મને રહી રહીને ખબર પડી. અને શું ખબર હે કે ગુજુ જેવો પાડો ટપી ગયો હોય પછી ક્યાંય દેખાડે એવું રે મોઢું. વાહ ગુજુ,
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે, ਪਿੱਛਾ છોડ દે.
બસ ગોડી ગોડી કહીને વિડીયો બનાવશે અને પછી કહેશે અમે તો કોમેડિયન છીએ.
તું હાલ એટલી એટલી મોટી મોટી કરે, તું આમ છો ને હું આમ છો ને અમે કોમેડિયન આવા ને તેવા ને. તો તને હું કહું છું કે તું એટલી મોટી મોટી ઠોકતો હોય તો ખાલી કોમેડિયન જ છે ને. અમે મેં તને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો છે, ખાલી એનો રિપ્લાય મને દે, ખાલી રિપ્લાય દે તારી હગી માના છોકરા. તો હવે એનું નામ શું છે એ તો કંઈ ખબર નથી, કારણ કે અનામી મુવો છે. પણ તો હવે આ ઓલાદને તો આપણે સમજાવી લીધી, તો હવે આપણે વધી બીજી ઓલાદ વધ્યું. તો આ ઓલાદ થોડીક સારી છે અને થોડીક મને સંસ્કાર આપ્યો છે. અને કેવા સંસ્કાર આપ્યા છે કહું, હાલો તમને દેખાડું.
આમને કોન્ટેન્ટમાં ત્રણ વસ્તુ હોય છે. એક મહણચી જેવો શબ્દ છે, એનો મતલબ શું થાય છે મને ખબર નથી પડતી.
क्या बोला तूने?
વાહ વાહ, સંસ્કાર ધરોહર. ભાઈ તું પહેલાં તો હે ને તું સંસ્કાર દેવાની વાત તો અલગ છે, પહેલાં તો તું શીખી લે. મહણ ચી નહીં, મહણ કી. અને મહણકીનો અર્થ તારે જોતો હોય ને એનો એનો તમે કે જવાબ જોતો હોય ને તો કોઈક દેશી માણસને તું હે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને પૂછ જોજે કે મહણકીનો મેસેજ શું થાય, એટલે રિપ્લાય બહુ સારો મળશે.
મસાલો, માવો. તો આપણા સંજયભાઈ દરેક વિડીયોમાં એક મેસેજ આપે છે, પ્યારો મેસેજ, કે તમારી શકલ સારી નથી, તમારા પાસે નોલેજ સારું નથી, તમારી જોડે બોલવાની સારી સ્પીચ નથી, તો તમે મોનોકોટો પીન મરી જાઓ, તમારે જીવવાનો કોઈ અધિકાર નથી. આટલો પ્યારો અને સરળ ભાષામાં તમને મેસેજ આપે છે.
હાલો કાંઈ વાંધો નહીં, હું માની લઉં. હાલો હું એમ કહું છું કે આને આમ કરો અને ઓલું ઓલું આમ કરો ને તમે મોનોકોટો પી જાય ને ઓલું કરી નાખો ને હાલો એવું કરે ભાઈ, તો તમને એક સાદી ભાષામાં ને શુદ્ધ ભાષામાં કહી દઉં, રેડી? કે જો એ એમના બાપાનું ન માનતા હોય તો મારું માને. અને બીજી વાત કે હું કહેતો હોય ને તો એ તમારા જેવાને કહેતો, ઓલા લંડીભાઈ અને આ તું અનામી એમને હજી બે ત્રણ છે એમને હું કહેતો હોય, બરોબર? એટલે
ને એમનો ઓડિયન્સ કોણ છે? નાના બાળકો. હવે એ લોકો સ્ક્રીનશોટ સાઈઝ શેર કરશે આ વિડીયો જોયા પછી, એમને કઈ જગ્યાએ મરચા લાગશે તો.
મરચા એ તો દેખાય છે કે એને મરચા લાગ્યા છે. પાંચ પાંચ વર્ષથી તમે યુટ્યુબમાં મરાવો છો, હજી પાંચસો સબસ્ક્રાઈબરે પહોંચી છે. તમારો બાપ હજી પાંચ મહિના જ થયા છે, એક લાખે પહોંચી ગયો, એટલે મરચા એ પાછા મને લાગ્યા.
પણ હું એ કહી દઉં કે હરેક બાળક જોડે આપણા ઇન્ડિયામાં એમનું ઈમેલ આઈડી નથી, એમના પપ્પાનું અથવા એમના મમ્મીના આઈડી ઉપરથી જોતા હોય છે. એટલે તમારી હરેક ઓડિયન્સ પચીસ વર્ષથી ઉપર બતાવતી હશે વધારે, પણ એ બાળકો છે, એ ધ્યાનમાં રાખજો.
વાંધો નહીં, ધ્યાન રાખીશ, પણ તમે તમારા ઘરમાં ધ્યાન રાખજો, કારણ કે વહેલો અહીંયાથી બગડે ને એટલે આખી ડાયરેક્ટ બગડે. એટલે તમે રોસ્ટિંગ કરો છો ને વાયલા છોકરા શું કરશે એ તમને નહીં ખબર હોય હો. એટલે શિખામણ ખોટી કોઈને દેવાની જરૂર નથી, અને હું શું કરું છું એ મને બધી ખબર છે હો. તારા ગોણ્યું હાવ નથી, એટલે આપણે ચાલુ દાપડાથી કરવાના આંગણેથી, રેડી? શિખામણ ન દેતો કોઈને, મને જ નહીં પણ કોઈને નહીં. તો હવે મારી બહુ હારામ હારી અને મારી પ્રિય ઓલાદ એટલે કે ત્રીજી ઓલાદ, તો એનો એન્ટ્રો તમને ચાલુ દેખાડું. હાલો
ए, ए, ए बाबा, एक और झकास चीज दिखाऊं क्या?
તો સાહેબ તમે હવે નામ તો વાંચી જ લીધું, એને મારા ઉપર રોસ્ટિંગ કર્યું, બરોબર? એટલે આનો જવાબ તો હું દઉં જ છું, પણ હજી મોઢું દેખાડવું.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
सर, ये तो टट्टी है।
મિત્રો, તમે આને ભંગારમાં વેચવા જાઓ ને તો એ ભંગારવાળો એમ કહેશે, કંઈક કામ ધંધો કર, નકર કોઈક લોનોય નહીં આપે.
डेढ़ सौ रुपया।
એવું વાંધો ને, હાલ કામે કરીશ ને ધંધોય કરીશ, પણ તારા જેવાને બંધ કરીને તું હે ને ભાઈ તેલની વાટકી લઈને રોડે બેસી જા. તારે સબસ્ક્રાઈબરની જરૂર નથી, પૈસાની જરૂર છે, મને ખબર છે. એટલે આ માર્કેટમાં ન આવે, કંઈક સારું કામ કરો તો આવો, બાકી કોકની રેવા દ્યો. તો હવે આના ઉપર જાજુ નથી કરવું, કારણ કે એનું મોઢું જઈને નથી લાગતું મન કે સહન જાજુ કરી શકશે, એટલે એને એટલામાં જ જવા દે, એટલે એટલામાં તું સમજી જાય છે, બાકી પડ્યું છે. તો આપણે હવે ચોથી ઓલાદની વાત કરી. ચોથી ઓલાદનું નામ છે, આ થોડુંક શેરનો છે એટલે ચોખ્ખી ભાષાવાળો છે. એકચ્યુઅલીમાં આમ છે ને એકચ્યુઅલીમાં તેમ છે, એટલે એનો વારો લે કંઈક નામ સારું ઇન્સુલિક નામે એવા ભળવા રાખે છે. નામ તો મારા ભાઈ હારા રાખો, મોઢા તો ખબર છે નથી હારા, પણ નામ તો હારા રાખો. હાલો આનું થોડુંક પ્રવચન સુની શું કહે.
તો આ સવારે મેં ગુડ મોર્નિંગના મેસેજના રિપ્લાય કરીને કંટાળ્યો, તો મેં યુટ્યુબ પર ગયો અને તે મેં મેં ભૂલથી આ ચમનનો વિડીયો જોઈ લીધો.
क्या माल है यार।
હવે તમે સમજી શકો છો એના પછી મારી શું હાલત થઈ હશે.
હા, શું હાલત થઈ છે મને ખબર છે, શું થઈ હશે ખબર છે?
ટપા ટપ ટપા ટપ ટપા ટપ.
હા ભાઈબંધ, તું પેલા તો હે ને બાયુ જેવો લાગે છે ને બાયુ જેવું બોલે છે, એટલે તું પેલા તારી કા બોલી સીધાર. જો કે બાયુ હારે શું માથાકૂટ કરવી.
પણ હા, હવે એક વાતની શાંતિ છે, હવે આનાથી ખરાબ તો કંઈ નહીં થાય.
તો હવે હધા કરતા નાનો અને નાનો જ મારી ઓલાદ બહુ સારો નાનો છોકરો, હાલો એને મળાવું.
फूलों की लाशों में ताजगी चाहता है, फूलों की लाशों में ताजगी चाहता है, आदमी है कुछ भी चाहता है, फूलों की लाशों।
हाँ भाई, कैसी लगी?
સાહેબ આ એક જ એવો રોસ્ટિંગ છે અને roasting video બનાવે છે કે જેના મનમાં ઈના નીના જ વખાણ કરતું હોય. હે મારું દીકરું કેડ જેવડું અને પાછું તો પપ્પા એને માથાકૂટ કરવી. હે છોકરું નાનું છે પણ બહાર મજુ રાશી છે.
તો શું ક્યાં મોટા માણસો,
અમે તો કંઈ નથી કહેતા, તું તું ઘરના ગોદડા લઈને આવ્યો પછી અમારે કેવું નહીં.
કેમ છો તમે લોકો?
બીજાની તો નથી ખબર પણ અમે બહુ ભૂંડા છીએ.
વિડીયોની શરૂઆત કરીએ ત્યાંથી કે ભાઈ જો હું તમને એક વાત કહી દઉં કે જો તમે ગુજરાતી રોસ્ટિંગ કમ્યુનિટીના વિડીયો જોતા હોય કે તમને ખ્યાલ હોય કે ભાઈ હા ગુજરાતીમાં ઘણા લોકો બધા રોસ્ટિંગ બનાવે છે, તો હું તમને એક વાત કહી દઉં કે સાલું ગુજરાતી રોસ્ટિંગમાં છે ને અત્યારે મારા ભાઈ એટલો કચરો થઈ ગયો છે, એટલો કચરો થઈ ગયો છે ને કે જેટલો પેલી નગરપાલિકાની કચરા પેટીના ડબ્બામાં નહીં હોતો.
बात तो सही है।
તો
હજાર સબસ્ક્રાઈબર લઈને મનમાં કેરી મીનાટી સમજે, કયું આઘું લઈ જાય ને ધરવી દેશે, કોઈ બાપો નહીં આવે આડું. એટલે પપ્પા અરે મસ્કરી ન હોય ને જ્યાં કરાતું અહીંયા કરાય. તું નાનો છો એટલે તને પતાવું નાનામાં, બાકી હજી તો ઓલા જો બે ત્રણે લંડીને બંડીને તું રહે છે. અને આ રહ્યું હે ઢીસણ જેવડું અને પાછું મને શિખામણ આપે. અને એ શું શિખામણ આપે ખબર હે?
લોકોને મારે એટલું જ કહેવું છે ને, બીજા જેટલા પણ ક્રિએટરો મારા વિડીયો જોતા હોય એ લોકોને મારે એટલું જ કહેવું છે કે તમારી પાસે આટલી સારી ઓડિયન્સ છે તો તમારી ઓડિયન્સને ટોક્સિક ના બનાવો કે એ તમારો વિડીયો જોયો, બીજાનો વિડીયો જોયો તો જઈને એને ગાળ આપી આવે, એવું ના કરશો. હું કહીશ કે થોડી ક્વોલિટીમાં ઇમ્પ્રુવમેન્ટ લાવો અને ગુજરાતી કોન્ટેન્ટમાં એકબીજા જોડે ઝઘડવા કરતા લોકોને, ઓડિયન્સને કહો કે અમે ગુજરાતીમાં કોઈ સાસુઓના ઝઘડા સિવાયનો કોઈ બીજો ગુજરાતી રોસ્ટિંગનો કોન્ટેન્ટ બને છે.
હા, તે આ બધા મારા વિડીયો રહ્યો છું અત્યારે લગી હું ઓબામા ઉપર બનાવતો હતો કે તારા બાપા ઉપર બનાવું તો માનીશ તું કે આ હાચલ હવે ગુજરાતી ઉપર બન્યો. અમારા ખબર વિનાની ધાડિયું જ આવે હે, નકરી બટિયું.
તમારી ઓડિયન્સને બતાવો તો ખરી, પછી અંદરે અંદર ઝઘડા કરજો. ઝઘડા કરવાનો ટાઈમ વાર છે, એ બધાથી વ્યૂઝ લેવાનો સમય હજી બાકી છે.
ઝઘડા તું માર ઘીરે આવ્યો તો જોવા કે અમે શું કરી હી. અમારામાં ઝઘડા ન હોય અને જેટલા જેટલા મારામાં રોસ્ટિંગ મેં કરેલા છે એ બધાને મેં પૂછેલું હે કે હું તમારા ઉપર કરું ને હા નાનો જવાબ જ હોય, હા હોય તો જ બને, તારી ગોળી બટી નથી, બરોબર? એટલે તું નાનું છો, ભણવાની ઉંમર છે, રોસ્ટિંગની તું ક્યાં માં આણેસ, એટલે જે કરતું હોય તું કર, શિખામણ ન દે. એટલે રોસ્ટિંગ હે ને તારા બાપાને કહીએ કે રોસ્ટિંગ એટલે શું, તારા બાપાને નહીં ખબર હોય આ તું કરે છે. એટલે ભણવાનું કર્યા, ભણવાની જિંદગી છે ને તારી જિંદગી હજી બાકી છે. અને અમે જો આમ હું તાર બાપ ત્રણ વાર નાપાસ પડ્યો એટલે ઉતરી ગયો, ને મને આટલી શહેર હતી ભણવાની, પણ હવે આપણને હાલેવાનું તા. એટલે શીખામણ મન ન દે, મને ખબર હું શું કરું. અને રોસ્ટિંગ હું બંધ જ કરી દીધું હતું, પણ આ તમારી જેવી આંગળીઓ કરે ને તો એને આંગળા દેવા જોઈએ મારે, એટલે નક પછી ઉડવા માંડી આદિ.